હે શ્રીજી, તમારી કૃપા થકી આજ ચમક્યા મારા ભાગ, કર્યા સુખી અમને તમે અને ઠારી મારા દુઃખની આ. હે શરણું તમારું મેળવવા કરું હું જગનો ત્યાગ, વાલ તમારો પામવા હું છોડું રંગ નેરા. હે મેં તો સ્વામિનારાયણ નામ લઈને કરી તમારી માળા રે. હે મેં તો સ્વામિનારાયણ નામ લઈને કરી તમારી માળા રે, કરી તમારી માળા રે. પ્રભુ એટલામાં તો કરી દીધા તમે જીવન મોજવાળા રે. હે હતા બંધ પડેલા કિસ્મત કેરા કટાયેલા તાળા રે, કટાયેલા તાળા રે. શરણું આપી ખોલી દીધા તમે ગઢડા વાળા રે. ઓ તમારા આશરા વિના હતી રોજ હોળી રે, શરણે મને લીધો ત્યાંથી દાડી રે દિવાળી રે, દાડી રે દિવાળી રે. હે મેં તો સ્વામિનારાયણ નામ લઈને કરી તમારી માળા રે, કરી તમારી માળા રે. પ્રભુ એટલામાં તો કરી દીધા તમે જીવન મોજવાળા રે. હે હતા બંધ પડેલા કિસ્મત કેરા કટાયેલા તાળા રે, કટાયેલા તાળા રે. શરણું આપી ખોલી દીધા તમે ગઢડા વાળા રે. હે મને શરણું આપી ખોલી દીધા તમે ગઢડા વાળા રે.
હો જિંદગીમાં પળે પળે રેજો મારી હારે, તમ વિના નાવ મારી કોણ રે ઉગારે. હો વિપત્તિની વેળાઓમાં તમે જ આવો વારે, સર્વોપરી હરી આપ આશરો છો મારે. હો કૃપાના છો સાગર ને દયાના દાતાર છો, હૈયાના.
અને બાળકો આપણા મંદિર સુધી આવે છે ને તમે બાળકોને બહુ રાજી રાખો છો. પીપરમેન્ટ દો કે કાંઈ ગિફ્ટ દો, કોઈ ડબરા દે, કોઈ પાટિયા દે, કોઈ પેન દે, ઘણી જાતના આવે છે બાળકો માટે, એ આપે છે. આપતા રહેજો. ઉંમર વધે એમ આપણો સત્સંગ વધવો જોઈએ. ઈર્ષા અભાવ રાખવો એ તો આસુરી માણસનું કામ છે. અને આ સાંગજોગ લેવો એમાં વિવેક બહુ જોઈએ. સાંગયોગમાં વિવેકી બનવું જોઈએ. કેમ બેસવું, કેમ રહેવું, કેમ ધ્યાન પૂજા કરવી, એ બધું આપણે અંતરમાંથી વિચારીને રાખવાનું હોય. જ્યાં ઈર્ષા અભાવ છોડવા માટે આવ્યા ત્યાં ઈર્ષા અભાવ બંધાઈ જાય તો કલ્યાણ માર્ગ જ ક્યાં રહ્યો? ઈર્ષા એ રહિત અને ધર્મે સહિત ભક્તિ કરવી. એક નાની સ્ટોરી તમને શોર્ટમાં કહું. બે દેરાણી જેઠાણી હતા. વાત તો આવડે પણ ધ્યાનમાં રે લેવું. સાંગજોગી થવું સહેલું છે, એને ટકાવવું અને એને સાંગજોગને દીપાવવું એ બહુ કઠણ છે. બધા સાથે હળીમળીને રહેવું, ગુરુમાં પૂજ્ય ભાવ રાખવો, આ બહુ કઠણ છે. એ જો રહી જાય તો એ સાંગયોગ સાફલ્યતા મળી. અને ઈર્ષા કરે છે તો શું થાય છે? દેરાણી જેઠાણીની વાત રહેવા દો. માંડવીમાં મેં સુખપરમાં મંદિરની બાજુ જ એક ઊંટ ઘાણીમાં ફરે છે. તલ પીલવાની ઘાણી હોય, બળદથી પેલા પીલા એ તો મને ખબર નથી. હવે આ નાના ભાઈને ઘાણી કોને કહેવાય, પીલાય કેવી રીતે, એ કશી ખબર જ નથી, કારણ કે એનું જોયું નથી.
થઈ ગયો તો ઘાણી પીલાતી હતી, ઊંટ પીલતો હતો. એક જ ઊંટને આમ ચક્કરમાં ફરવું કેટલું કઠણ હોય. એ નહીં પગ ત્યાં રાખો, ઓલો પગ આમ ને આમ ઘુમાવો, બહુ દુઃખ છે. એ તો ચાર પગવાળાને કે ખબર હોય કે કેટલું દુઃખ છે. આ બે પેડ બે પગવાળાને કાંઈ ખબર ન પડે. એવા બધા જન્મ લઈ આવ્યા છે. ભગવાન નહીં ભજાય તો પાછી એવી દશા થશે. પેટ ભરીને જમી લો છો એમ પેટ ભરીને ભજન ભક્તિ ઈર્ષાએ રહિત કરી લેજો. કોઈનો અભાવ આવી જાય છે તો એ બુડી જાય છે. શિક્ષાપત્રીમાં મહારાજે કહ્યું, પેલું જ કહ્યું, એકસો ઓગણત્રીસમો શ્લોક લગભગ છે. ગુરુ, માતા, પિતા, ગુરુ અને રોગીજન એની સેવા જીવંત પર્યંત કરવી. આ સાવધાની રાખવી. તમારા સાસુને દરરોજ જય સ્વામિનારાયણ કરવા, મોઢે બરડવું નહીં, એની ખોટી રીતે નજર કરડી કરીને જોવું નહીં, બહુ દોષ લાગશે. કરડી નજર કરીને જોશો ગુરુને કે સાંગજોગી બાયુને તો બીજે જન્મે અંધાપો આવશે. એ એ જે ઇન્દ્રિયથી પાપ કર્યું એ ઇન્દ્રિયને જ સજા થાય છે. આ સાવધાન થવા માટે અહીં આવ્યા છે કે વાહ વાહ કરાવવા નથી આવ્યા, પોતાના દોષ ટાળવા માટે અહીં આવ્યા છે. અને દોષ ટાળવાને બદલે દોષ વધી જાય તો તો જોખમી કહેવાય. પ્રસ્તુત ઊંટ ફર્યા રાખે. શ્રીજી મહારાજ પધાર્યા માંડવી મંદિરમાં બેઠા છે. તે દિવસે માંડવી મંદિર નાનું સરખું. શ્રીજી મહારાજે પૂછ્યું એના ઘાણી ચલાવનાર માલિકને કે આ ઊંટને તે જમવા ખાવા દીધું કે નથી દીધું? આ ભૂલી ગયો, તું ભૂલી ગયો તારું ખાવાનું? તો ના, હું તો પેટ ભરીને આવ્યો છું. આને બેચારાને આખો દિવસ કાંઈ નહીં દેવાનું અને ઈ નહીં ઊંટ આખો દિવસ આ ઘાણીમાં ફર્યા રાખે, કાંઈ દીધું નથી, કેટલો દુઃખી છે. એની આંખમાંથી દર દર આંસુ પડે છે. બોલી તો શકાય નહીં, બોલવાને તો આપને છૂટ દીધી છે, બોલી શકાય નહીં તો બોલવાને આપને છૂટ છે. ત્યારે શું કરવું?
તો આને કંઈ ખવડાવ તો મારી ગાંઠ ગાડી ઊભી રહી જાય, માણસો તેલ પેલવા દીધું હોય તો આમ ટાઈમસર લેવા આવે, કેમ થાય? શ્રીજી મહારાજે સંતોને કહ્યું, તમને સમજાય છે? સંતોને કહ્યું ગામમાં જાઓ, ભિક્ષા માંગી આવો, બાજરાના રોટલા લઈ આવજો. આ માંડવીમાં સંતો ભિક્ષા માગવા ગયા અને બાજરાના રોટલા લઈ આવ્યા. શ્રીજી મહારાજને સોંપ્યા. શ્રીજી મહારાજ ચાર દેવડા કરી ઊંટને લેતા આવે ખાવાનું. ઊંટ ખાતો આવે ને ચક્કર ફરતો આવે. ઊંટ એક નજરે જુએ, આવો દયાળુ, મને આ બાજરાના રોટલા ખવડાવનાર કોણ છે? જોયા જ રાખે, બોલાય નહીં. પચીસ ખણ બાજરા, એનું મોટું પેટ હોય, એને એક બે રોટલાથી તો આપણું પેટ ભરાય, એનું પેટ તો બહુ મોટું હોય. ત્યારે મુક્તાન સ્વામી પૂછ્યું, હે મહારાજ, આ ઊંટના એવા કેવા પ્રારબ્ધ અને કેવો ભક્તિ છે, શું પુણ્ય છે, એને તમારા હાથના રોટલા તમે હાથેથી જમાડો છો. ક્યારેક એની જીભ તમારા હાથને અડીએ જાય છે. જંગલના તપસ્વીઓને આવો લાભ મળતો નથી, આ ઊંટને આવો લાભ મળે છે. ભગવાનના દર્શન સપનામાંય દુર્લભ છે, તો આ તો સાક્ષાત. ત્યાર શ્રીજી મહારાજ કહે છે, સાંભળો, આ ઊંટ પૂર્વ જન્મનો ઋષિ એટલે સંત હતા. કોણ હતા? સંત હતા. સંત થવાથી મુક્તિ ન થઈ જાય. હા, દીક્ષા લેવાથી મુક્તિ ન થઈ જાય. શ્રીજી મહારાજે જેમ કહ્યું છે એમ કરાય તો જ એનો બેડો પાર થાય. નાની આજ્ઞા હોય યા મોટી આજ્ઞા હોય તો શિરસાટે પાલન કરવાથી જ મુક્તિ થાય. ઋષિ હતા સંત, પણ બીજા ઋષિઓમાંથી એ ઈર્ષા કર્યા જ રાખે. આ આવા જ, આ કંઈ કરતા નથી, આ સાચવતા નથી, આ જમ્યા જ કરે છે, તપ નથી કરતા, આ જપ નથી કરતા. બધાયમાંથી ભૂલ સુધાર કાઢે છે, દ્રોહ કરે છે, નિંદા કરે છે.
અને પોતે એમ માને હું જ એક સારો છું, હું એક જ સારો છું. પોતાને શ્રેષ્ઠ માને, બીજાને નીચા માને, ગુરુને નીચા માને, વડીલ બાઈ એને એ નીચા માને, પોતે ઊંચી થવા જાય. આ ક્યાંનો ન્યાય? એટલે આના માટે તો ચાર પગાવાળા થવામાં કાંઈ છેટું નહીં રહે. અને આ આ આને આ દેહમાં કેટલા દી રહેવા દેશે? પાંચ વર્ષ, પચીસ વર્ષ, પચાસ વર્ષ, છેવટે સો વર્ષ, પણ બંગલો ખાલી કરો. છેલ્લી બાકી બંગલો ખાલી કરવો પડશે. કયો બંગલો? આ દેહરૂપી માં દસ દરવાજા છે. અંતે તો મૃત્યુ તો નિશ્ચિત છે છે ને છે. આ સાવધાની બતાવવા માટે, ભૂલ સુધારવા માટે, પૂર્વજન્મના કોઈ દોષ રહી ગયા એને ટાળવા માટે આ મંદિરમાં આવ્યા છે. આવ્યા પછી આવા દ્રોહ ને અવગુણ ને અભાવ ભરાય તો એને પાપને છૂટવાનું સ્થાન ક્યાં મળશે? ક્યાંય નહીં મળે, જમપુરી સિવાય. એક એક કથા આપણને સૂચના આપે છે. આવી રીતે રહેશો તો આવા દેહ ધરશો. બધાયમાંથી ખાંચા કાઢતો આ ઋષિ સંત, એટલે આ જન્મે એને ઊંટનો દેહ આવ્યો છે. હવે એમને દુઃખી થાય છે, ભોગવે છે. મહારાજ, હવે એને કેટલા દેહ આવશે? વીસ દેહ આવશે. કેટલા? ઊંટના. વીસ વર્ષ સુધી એની નિંદા કૂચલી, મોટાની અવગણના કરી છે, ફાવે એમ બોલ્યા છે, ભગવાને ભગવાન પણ નથી રાખ્યું. તો હવે એને વીસ દેહ ઊંટના આવશે. સમજાય? અહીંયા શું કરવા આવ્યા છીએ? જન્મ મરણના ફેરા ટાળવા માટે આવ્યા છીએ.
ટાળવામાં
અને બ્રહ્માનંદ સ્વામીએ ગાય, મારે ભવમાં ફેરા હવે નથી ફરવા રે, મારે
હવે નથી ફરવા, મારે ભવમાં ફેરા હવે નથી ફરવા.
મેં તો ધન્ય લીધું છે તમને વરવા રે,
અરે મેં તો લીધું છે તમને વરવારે,
મારે મંદિરે પધારો ને માવા.
અરે મારે મંદિરે પધારો ને માવારે.
અલબેલાજી આવા ને આવા રે,
અલબેલાજી આવાને માવારે,
મારે મંદિરે પધાર.
ને માવારે, મારે મંદિરે પધારો ને માવારે.
કયું મંદિર? આ હૃદય રૂપી છે ને એ મંદિર છે, એમાં આવો. બ્રહ્માનંદ સ્વામી કે આ હૃદયમાં આવો. મારે ભવના ફેરવા જન્મ મરણ જન્મ મરણથી થાકી ગયો છું. હમણાં જ તમને કહીએ, આ દુકાને જાઓ, ઘી લઈ આવો, લઈ આવો, રાખો. ફેરી કહીએ અને ખાંડ લઈ આવો, જાઓ એ નહીં દુકાને ખાંડ લેવા જાય, ફરી આવે. ફરી કહીએ હવે ગોળ લઈ આવો, તો તમે કહો કે નહીં, એ નહીં દુકાને જાવું છું. ધક્કા શું કામ ખવડાવો છો? એક વખત લિસ્ટ કરી દો એટલે બધું જે જોઈએ સામગ્રી લઈ આવે. કહીએ કે ન કહીએ? એમ આ આત્મા છે, જીવ છે, કેટલી વખત અહીં આવ્યો છે, કેટલી વખત ફરી ગયો છે, ચક્કર માર્યા જ કરે છે. ત્યારે પશુ પક્ષીના દેહમાં, ત્યારે માનવના દેહમાં તો હવે આવ્યા છે. રચાયું છે એવું આપણા ઇતિહાસમાં પણ લખાશે. પેલા ફક્ત લક્ષ્મીબેન લચ્છીબાઈ ફઈ હતા, કુંજી ફઈ થયા, એટલે હતી ફઈ થયા. હતી ફઈ એટલે શાંતિ, શાંતાબાઈ નામ, પણ તમે બધા હતી ફઈ કહો. આ ત્રણ જ બાઈઓ હતા. પણ ત્યાર પછી ભગવાનની અતિ કૃપા થઈ અને બાઈઓ પણ ઘણા થયા છે. તેમાં રમીલાબાઈ વગેરે બધાય બાઈ ઉત્સાહી છે, સહન કરનારા છે. અને આ સંપ્રદાય સહન કરવાનો જ છે. સંપ્રદાય સહન કરે એથી જ પાર થઈ શકે. અને જે ત્યાગાશ્રમમાં હોય એને તો તમને ખબર છે, ત્યાગી દીધું, મા બાપને ત્યાગી દીધા, સંસાર વ્યવહાર છોડી દીધો, કેસનો મોહ છોડી દીધો, જગતનો મોહ છોડી દીધો. એવો આ ત્યાગાશ્રમ છે. એ સંબંધીમાં પણ એને ક્યાંય મોહ કે મમતા રાખવાની ન હોય અને રાખતાય નથી. આવો આ સાંખ્યયોગી બાયુનો એક વિચારધારા છે. અત્યારે શરૂ થઈ ગયું છે,
કીર્તન.
શરૂ થઈ ગયું છે. ત્યાં કીર્તન ગાશે તો કેટલા? ચાર તો સાડા ચાર તો થવા આવ્યા, સવા ચાર થયા છે. શરૂ તો સાડા ચાર થશે.
તમે દેહથી તો કરો જ છો, પણ ધનથી પણ કરો છો. કારણ કે અહીંના જ વતની હોય, પોતાનું પૂરું માનમાન કરી શકતા હોય, એને દાન આપવું કઠણ પડે. છતાંય તમે કરકસર કરીને ઘરમાં રહીને પણ દાન આપો છો, દાન આપો છો. અને સવારે એવું સાંભળ્યું કે છોકરા બહુ આવે છે, બાળકો આવે છે ને આપણા ધનુર્માસમાં, બધા ધૂનમાં નહીં, મોટાને ઉઠવું ને મોટાને આવવું કઠણ પડે, પણ છોકરા એની મમ્મીને ઉઠાડે, હાલ મમ્મી મંદિરે, હાલ મમ્મી મંદિરે. છોકરાને ઊંઘ નહીં આવતી હોય, એને ટાઢ નહીં પડતી હોય, છતાંય ભગવાન છોકરામાં પ્રેરણા કરીને છોકરાને ગામો ગામ દૂર છે લોકો, એનું વિતરણ કરવાનું બહુ મહત્વનું અતિશય ન હોય, અમે અંજાર નહોતા ગયા. પણ આજે રમીલાબેનનું અને ઘનશ્યામ મહારાજનું આમંત્રણ લઈ અને એણે કહ્યું કે આવતું પડશે મહંત સ્વામી વગેરે, એટલે આવ્યા છીએ. બધા તમારા તમારા બધા દર્શન જોઈને થાક ઉતરી ગયો. તમારા હૃદયમાં કેટલો ઉમંગ છે, વિશેષ ઉમંગ છે, પણ હવે જ્યારે જગન થાય ને ત્યારે કેટલો ઉમંગ આનાથી ચાર ગણો વધી જાય એવું રમીલાબેન તમને ટ્રેનિંગ આપશે અને તમે બધા સ્વીકારી લેજો. ગામ સાવ જોઈએ તો નિર્બળ.